વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અથ ચતુર્થોऽધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. ઇમં વિવસ્વતે યોગં પ્રોક્તવાનહમવ્યયં વિવસ્વાનમનવે પ્રાહ મનુરિક્ષ્વાકવે બ્રવીત.
આ શ્લોકમાં આવેલા સંસ્કૃત શબ્દો આપણે ગુજરાતીમાં સમજી લઈએ તો અહમ એટલે કે મેં, અવ્યયમ અવિનાશી, યોગમ યોગ, વિવસ્વતે સૂર્યને, વિવસ્વાન સૂર્યે, મનવે વૈવસ્વત મનુને, ઇક્ષ્વાકવે રાજા ઇક્ષ્વાકુને, અબ્રવીત કહ્યો. આ શ્લોકનો અર્થ જાણી લઈએ તો શ્રી ભગવાન કહે છે, આ અવિનાશી યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્યે પોતાના પુત્ર વૈવસ્વત મનુને કહ્યો અને મનુએ પોતાના પુત્ર રાજા ઇક્ષ્વાકુને કહ્યો હતો. ભગવાને આ બધાના જ નામ લઈને કહ્યું છે કે એ બધા જ ગૃહસ્થ હતા અને તેઓએ ગૃહસ્થાશ્રમમાં રહીને જ કર્મયોગ દ્વારા પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ભગવાન નિત્ય છે અને એમનો અંશ જીવાત્મા પણ નિત્ય જ છે. પરમાત્માની સાથે જીવનો સ્વતઃ સંબંધ છે. જેવી રીતે પતિવ્રતા સ્ત્રીએ પતિની થવા માટે કંઈ કરવું નથી પડતું, કેમ કે તે પતિની જ છે. એવી જ રીતે સાધકે પરમાત્માના થવા માટે કંઈ જ કરવાનું નથી, તે તો પરમાત્માનો જ છે. પરંતુ અનિત્ય ક્રિયા, પદાર્થ, ઘટના વગેરેની સાથે આ જીવ પોતાનો સંબંધ માની લે છે, ત્યારે તેને નિત્ય યોગ પરમાત્માની સાથે પોતાના નિત્ય સંબંધનો અનુભવ થતો નથી. આપણે એમ સમજવું જોઈએ કે ધૂળનો નાનામાં નાનો કણ એક વિશાળ પૃથ્વીનો જ એક અંશ છે. તેવી જ રીતે આ શરીર પણ વિશાળ બ્રહ્માંડનો જ એક અંશ છે. આવું માનવાથી કર્મ સંસાર માટે થશે, પરંતુ યોગ પોતાના માટે થશે, એટલે કે નિત્ય યોગનો અનુભવ થઈ જશે.
શ્રી ભગવાન પોતાની વાણીમાં જ કહે છે કે અનાદિકાળમાં સૂર્યને મેં આ કર્મયોગ કહ્યો હતો. આથી એ સિદ્ધ થયું કે ભગવાન સહુના આદિગુરુ છે અને સાથે જ કર્મયોગ પણ અનાદિ છે. ભગવાન અર્જુનને જાણે એમ કહે છે કે હું તને યોગની વાત બતાવી રહ્યો છું, તે કંઈ આજની વાત નવી નથી. તે તો યોગ સૃષ્ટિના આદિ અનાદિથી આ વાત ચાલી આવી છે. આપણને એક પ્રશ્ન થાય છે કે ભગવાને સૃષ્ટિના આદિકાળમાં સૂર્યને જ કર્મયોગનો ઉપદેશ કેમ કર્યો? તો સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી આ પ્રશ્નના ઉત્તરમાં કહે છે કે સૃષ્ટિના આરંભમાં ભગવાને સૂર્યને જ કર્મયોગના વાસ્તવિક અધિકારી જાણીને તેમને સર્વપ્રથમ આ યોગનો ઉપદેશ કર્યો. બીજો ઉત્તર એ છે કે સૃષ્ટિમાં જે સર્વપ્રથમ ઉત્પન્ન થાય છે તેને જ ઉપદેશ કરવામાં આવે છે. ઉપદેશ કરવાનું તાત્પર્ય છે કે કર્તવ્યનું જ્ઞાન કરાવવું. સૃષ્ટિમાં સર્વપ્રથમ સૂર્યની ઉત્પત્તિ થઈ, પછી સૂર્યથી સમસ્ત લોકો ઉત્પન્ન થયા. બધાને ઉત્પન્ન કરવાવાળા સૂર્યને સર્વપ્રથમ કર્મનો ઉપદેશ આપવાનો હેતુ કે તેમના દ્વારા ઉત્પન્ન સમસ્ત સૃષ્ટિને કર્મયોગ સુલભ કરાવી દેવાનો ભગવાનનો ઉદ્દેશ્ય હતો. ત્રીજું એ હતું કે સૂર્ય સમસ્ત જગતનું નેત્ર છે, તેમનાથી જ બધાને જ્ઞાન પ્રાપ્ત થાય છે અને સૂર્ય ઉદિત થતાં સઘળા પ્રાણીઓ જાગૃત થઈ જાય છે અને પોતપોતાના કર્મોમાં લાગી જાય છે. સૂર્યથી મનુષ્યોમાં કર્તવ્ય પરાયણતા આવે છે. સૂર્ય સમસ્ત જગતનો આત્મા પણ કહેવામાં આવે છે. આથી સૂર્યને જે ઉપદેશ પ્રાપ્ત થશે તે સઘળા પ્રાણીઓને પણ આપમેળે પ્રાપ્ત થઈ જશે. એટલા માટે ભગવાને સર્વપ્રથમ સૂર્યને જ ઉપદેશ કર્યો છે. ભગવાન કહે છે કે અર્જુન મહાન જ્ઞાની નર ઋષિ હતા, પરંતુ લોક સંગ્રહને માટે તેમણે પણ ઉપદેશ લેવાની આવશ્યકતા થઈ. બરાબર તે જ રીતે ભગવાને સ્વયં જ્ઞાન સ્વરૂપ સૂર્યને ઉપદેશ દીધો, જેના ફળ સ્વરૂપે સંસાર ઉપર મહાન ઉપકાર થયો છે, થઈ રહ્યો છે અને થતો રહેશે. ભગવાનનું મનુ, ઈક્ષ્વાકુ વગેરે રાજાઓના નામ લઈને અર્જુનને એ બતાવ્યું કે કલ્પના આદિમાં ગૃહસ્થોએ જ કર્મયોગની વિદ્યાને જાણી અને ગૃહસ્થાશ્રમમાં રહીને જ તેમણે કામનાઓનો નાશ કરીને પરમાત્મા તત્વને પ્રાપ્ત કર્યું છે. સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન પણ ગૃહસ્થ હતા, એટલા માટે ભગવાન અર્જુનના માધ્યમ દ્વારા આપણે બધા જ ગૃહસ્થોને સાવધાન કરે છે, ઉપદેશ કરે છે કે તમે લોકો પોતાના ઘરની વિદ્યા કર્મયોગનું પાલન કરીને ઘરમાં રહીને જ પરમાત્માને પ્રાપ્ત કરી શકો છો. તમારે બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર નથી.
સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજીએ એક એક શ્લોકનું એટલું વિસ્તૃત વર્ણન કર્યું છે કે જો એ બધું જ આપણે કરવા જઈએ તો આ વિડીયો ઘણો લાંબો થઈ શકે છે, એટલે આપણે અહીં જ કૃષ્ણાર્પણમસ્તુ કરીએ છીએ. આજે આપણે ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગનો શ્લોક ક્રમાંક 1 વિશે વિવેચન સાંભળ્યું. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર કરશો તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેશો. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.